જય દ્વારકાધીશ, જય માતાજી, જય વેજભાઈ. ભાઈઓ, હું દેવરામભાઈ વાલાભાઈ, મારા નંબર છે 97274 35237. અત્યારે દેવપરા મારે આજ વીડિયો મોકલવાની ઈ છે કે કાલે પ્રાંત સાહેબ, ચીફ ઓફિસર, TDO, મામલતદાર, ખેતીવાડી, ફોરેસ્ટ ખાતું, પછી જીપીસીબી વાળા જામનગરની ટીમ આવશે, કદાચ ગાંધીનગરથી આવે. તો ટાટા કેમિકલની હિસાબે આ જમીનો બગડ્યો છે, આટલું ઉડાણ થાય છે, ઓખાથી કરીને મઢી લગન જમીનો બગડી ગયું છે કેમિકલના હિસાબે. દરિયાની અંદરમાં આટલું કેમિકલ જાય. તો ભાઈઓ, હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું, જેને જેને અગાઉ રજૂઆત કરી હોય, કાલે પ્રાંત સાહેબને બધા અહીંયા ટીમ આવવાની છે દેવપરા. તો તમામ ખેડૂતોને હું નમ્ર અરજ કરું છું, કાલે સવારે 10 વાગે જે જે તમે અરજીઓ કરી છે, જે જે તમે કાગળો આપ્યા છે, પ્રાંત સાહેબને આપ્યા હશે, કલેક્ટરમાં રજૂઆત કરી હશે, જીપીસીબી બરાબર રજૂઆત કરી હશે, તો એની નકલ લઈને કાલે 10 વાગે દેવપરા આવે છે. તમામ સવારમાં 10 વાગે તમામ અધિકારીઓ અહીંયા આવી જશે. થડ ઉપર બધે જાશું, પંચરોજ કરાવશું. જેની જેની જમીનો બગડ્યો છે, અહીંયા ઓખાથી કરીને મઢી લગન કોઈ જમીનમાં અટાણે થતું નથી. અટાણે કેમિકલથી અટાણે બધી જમીનો બગડી ગયું છે. તો તમામ ખેડૂતોને હું નમ્ર અરજ કરું છું એક ચારણના દીકરા તરીકે, જો ભાઈ આમાં જોડાઓ અને આમાં રજૂઆત કરો. રજૂઆત કર્યા વગર કોઈ અધિકારીને ધ્યાને ના આવે, પણ આપણે રજૂઆત કરીએ તો એને ધ્યાને આવે. અને અહીંયાના અધિકારીઓ અટાણે સારું કામ કરે છે. તો કાલે 10 વાગે દેવપરા આવે છે તમામ અધિકારીઓ, લાગતા વળગતા બધા અધિકારીઓ અહીંયા આવે છે. બીજા નંબરમાં પત્રકાર છે, મીડિયા છે, તમે આવો. કાલે પ્રાંત સાહેબને મેં પૂછ્યું તો કે મીડિયાવાળા ભલે આવે, પત્રકાર, સોશિયલ મીડિયાવાળા ભલે આવે, અને આપણે બતાવીએ ભાઈ, જે છે એ નુકસાની તો છે જ. આ ડૉક્ટરે લખી આપ્યો છે, અગાઉ ડૉક્ટરે, સરકારી ડૉક્ટરે લખીને આપ્યા છે, પછી અધિકારીએ બધે મામલદાર સાહેબે લખીને આપ્યું છે ભાઈ નુકસાની છે, પંચરોજ કર્યા છે, પંચરોજ દુનિયાના કરેલ છે. તો મારી નમ્ર અરજ છે, કાલે 10 વાગે દેવપરા આવો અને જેને જેને નોટ લખાણ આપ્યું હોય, નોટિસ જે લખીને આપ્યું હોય, પ્રાંત સાહેબને, કલેક્ટર સાહેબને રજૂઆત કરી હોય, એ કાગળ લઈને આવે એવી મારી નમ્ર અરજ છે ચારણના દીકરા તરીકે. તો કાલે 10 વાગે દેવપરા આવો. આમાં કોઈ રાજકારણ નથી, નથી કોઈ આપણે ક્યાંય પણ ખેડૂતોને ન્યાય મળે એવી મારી નમ્ર અરજ છે એક ચારણના દીકરા તરીકે. તો કાલે સવારમાં 10 વાગે અહીંયા આવી જાઓ, દેવપરા આવો. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય દ્વારકાધીશ.